નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ કાળજુ કંપાવી દે એવી ઘટના સામે આવી છે પશ્ચિમ ત્રિપુરામાં. ત્યારે બે પુત્રોએ બાસઠ વર્ષીય માતાને ઝાડ સાથે બાંધીને કથિત રીતે સળગાવી દેવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. પોલીસ અધિકારીએ રવિવારે જણાવ્યું કે આરોપી પુત્રોની ત્યારે ધરપકડ કરવામાં આવી છે. તો પોલીસને શંકા હશે કે પારિવારિક વિવાદને કારણે આ ઘટનાને અંજામ આપવામાં આવ્યું હોય એવું શક્ય છે. ત્યારે જીરનિયા ત્યારે બસ ડિવિઝન ત્યારે પોલીસ અધિકારી કમલકૃષ્ણ કોહલી ત્યારે જણાવ્યું હતું કે ત્યારે એક મહિલાએ જીવતી સળગાવી દેવામાં આવી હોવાની માહિતી મળતા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ઝાડ સાથે બાંધેલી સળગાવેલી લાશને બહાર કાઢી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ મોકલવામાં આવી છે. જો કે તેમનું કહેવું છે કે અમે મહિલાના બે પુત્રોની આ કેસમાં કથિત સંકળામણ માટે ત્યારે ધરપકડ કરી છે. આરોપી દીકરાઓને સોમવારે કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને વધુ પૂછપરછ માટે તેમને પોલીસ કસ્ટડીમાં મોકલવાની વિનંતી કરવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.